શહેરમાંથી ગામડે નોકરી મળી. શહેરમાં હતું ને કોઈ મોટરસાઇકલ વાળા પૈસા જ નતા દેતા, અને ગામડાવાળા આગળ ન હોય પીઓસી, ન હોય કાગળિયા, ન હોય હેલ્મેટ. સો સો રૂપિયા ઊભા રાખી રાખી પડાવવા જ છે, લૂંટવાના ધંધા કરવા નકરા.
એ ઉભો રહો, ઉભો રહો, એ ઉભો રહો, ઉભો રહો, થોડસો ના દીકરા, મારા પૈસા દેતા જાઓ, મારા પૈસા.
આ એક રસ્તો, બે રસ્તો, ત્રણ રસ્તા, એકેય મોટરસાઇકલ વાળા ત્યાંથી સટકી ન જવા દો 100 રૂપિયા લીધા વગર. મારા દીકરા હજી એકેય મોટરસાઇકલ વાળા નથી નીકળતા.
કાકા, આ મારા દીકરા મારાનો બાબો મારો મોટરસાયકલ લઈને ગયો.
એ ઝીણિયા સે બાબો, મારો દીકરો સોતરા કાઢે જાય છે.
કાકા, આ બધું તારા લીધે થયું.
હવે માથા કૂટ મૂક અને પકડીને.
કેવો દી ગયો કાંઈ ખબર જ નથી પડતી. આજ સવાર સવારમાં કોનું મોઢું જોયું હોય છે, બોણી નથી થઈ હજી મારી. પાપો આવે છે, દીકરા મારા મૂકવો નથી એને. ભોરે
મારો દીકરો બીજો સાહેબ છે.
જાવા નહીં દો બાપાને. ઉભો રે બાપા, ઉભો રે, ઉભો રે, લે લે લે, ઉભો રે, ઉભો રે, બંધ કર બાપા.
સાહેબ, મને રહેવા દ્યો.
રેવા દેવાના દીકરા, હમણે મને લગાડી દે. સે મોટરસાઇકલ ના કાગરિયા
સાહેબ, કાગળિયા ઘીરે પડ્યા છે.
તો લાયસન્સ પીઓસી આની?
એ ઘીરે, એ ઘીરે.
હા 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 હા, બધું ઘીરે જ મૂકીને આવ્યો છો?
હા સાહેબ, હારે પડી જાય.
પીઓસી ને બીઓસી બધું ઘીરે પડ્યું, કાંઈ વાંધો નહીં, 100 રૂપિયા કાઢ્યા.
સાહેબ, એ ઘીરે પડ્યા.
હા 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 હા, આ ડોહાએ તો હેદ કરી સડાઈ ખોડી. હું ભારું એમ પૈસા લઈ આવી જા ઘીરે હાલ. ઉતાર હેઠો, ઉતરીને આમ હેઠો, પગે ભાંગી ગયો લાગે છે. લે એકદમ ગયો કા પૈસા હાલ.
મારું દીકરું મોટરસાઇકલ તો સોર્યું હતું, પણ પોલીસ વાળો પડાવી ગયો. પણ ભલે પડાવી ગયો, આપણે તો બસ્યા.
ઝીણિયા ઝીણિયા, મારે દીકરા મારે બાબાએ તો થકવાડ્યા.
ટકા, તને ખબર છે ને કેટલા વેચીને લીધું હે, મૂકવાનું નથી થતું. ટકા, મોટરસાયકલ તો મારું હે, પણ આ હાસા સાહેબ ક્યાંથી આવી ગયા?
ઝીણિયા, જ્યાંથી આયા હોય ત્યાંથી, બાકી તારું મોટરસાયકલ નથી જવા દેવું. કડક થઈ જા કડક.
મારી દીકરી બાપાએ તો આ પૈસા લેતા ભારે વાર લગાડી, ક્યારે આવશે? મારા દીકરા કોઈ ગામના એ હાંધા કર્યા લાગે કે ટપુ જમાદાર હપ્તા લે, પણ કાંઈ વાંધો નહીં, સાહેબને તો આવવા દે, શું કહે છે.
આ ગામમાં ડ્યુટી કોણ કરે છે?
સાહેબ હું કરું છું?
તો નોકરીમાં ધ્યાન કેમ નથી દેતા?
સાહેબ નોકરીમાં ધ્યાન તો દઉં જ છું.
આ મોટરસાયકલ કીનું છે તને ખબર છે?
હા, બાબાનું કાગળિયા લેવા ગયો છે.
હવે બાબાનો દીકરો થામા, આ મોટરસાયકલ બાબો અમારું બઠાવીને ગયો તો.
હે
હા, આ ગામમાં આટલી ચોરીઓ થાય છે તો તમે શું કરો છો?
સાહેબ, આ ગામમાં ચોરી જ પેલી ખેલ થઈશ.
ઈ બાબો કિનપા ગયો?
આમ ગયો હે.
હારું હારું, હાલો હવે આ કર્યો. બેહો બેહો હવાલદાર.
મારા સાહેબને જવા દે ને, તારે કામ શું છે?
તારા બાપા 10,000 રૂપિયા લઈ ગયા છે.
હે
હા, એ સો ના દીકરા છે.
તો થોડ બાબા
ટકા, કાયો બા જવા દે, સાહેબને ખબર પડી ગઈ.
ટપુ જમાદારને છેતર્યો છે, મૂકીશ નહીં. ક્યાં ભાગી ભાગી જશો?
મારું બેટું આ ગામમાં શું હાલે કાંઈ ખબર નથી પડતી.
ટકા, કાયો કા હાલ, કાયો કા બે લુગડા બદલાઈ લેવી.
એ હાલ હાલ. એ ઝીણિયા,
એ શું છે?
ડબલું ક્યાં ગયું?
આ પીડ્યું.
એ પણ લુગડા તો બદલાવતો જા.
એ હું લુગડા બદલાવા રહીશ ને તો આ લુગડા બગડી જાય છે.
આ ટકાએ તો ન હોય ઈ કરી.
બાપા ઊભો રે. બાબા, હવે તું ઘર ભેગો થઈ જા, એ હાથમાં નહીં આવે.
તું પૈસા મને દઈ દેજે, તે મને રોક્યો તો.
તે મેં થોડા સોર્યા છે.
તું કહેતો તો મારા સાહેબ છે, આ પૈસા દેવાનું થયું એટલે ફરી દાસ.
મને મૂકી દે બાપા, જવા દે, રે દઉં છું. હાલે.
પૈસા દઈ દીધા, નકર અમે ખબર પડે.
મારા દીકરા 3 દીથી પૈસા ઉઘરાતો બધા બાપો ઠોકી ગયો માઈ.
મારા દીકરા મરાણા.
મારો દીકરો આ તો ઓલો જ સોર લાગે છે. અ જાડી, ઓલો સોર ક્યાં?
મને તો તું સોર લાગે.
એ જો, હું સોર નથી, ટપુ જમાદાર સૌ.
એ આવું જ કર, પોલીસ પોલીસ કરી ઓલા કમલાના પૈસા કાઢી જા.
જાડી, મારા હમું બોલે છે, હમણે મૂકે છે.
મારા ના દીકરા. આ કમલો છે તે જાય, આ મંગુડી નહીં.
આજ કઈ ખબર જ નથી પડતી દી કેવો ઉગ્યો છે. સાહેબને કેવું જોઈશે કે મારી નોકરી બદલાઈ નાખો.